આજે અમારી ઘરે એક દૂરના માસી હતા ને બેસવા આવ્યા, એટલે અમારા ઘરમાં મચ્છરનો બહુ ત્રાસ હતો. તો એ માસી મને કહે કે આટલા બધા મચ્છર તમે કંઈ કરતા નથી? એટલે મેં કીધું માસી એવું નથી, અમે બહુ કરી છે, અમે અગરબત્તી સળગાવી છે, સ્પ્રે છાંટી છે, મચ્છર નો આવે તે પણ નથી જતા, તો હવે હું શું કરું? તો એ માસી મને કે તારે કાંઈ નથી કરવાનું, કે હું તને કહું ને એક કામ કર એમ, એનાથી કે 3 દિવસમાં મચ્છર ભાગી જશે. એટલે મેં કીધું એવું તો વળી કયો ઉપાય કે 3 દિવસમાં મચ્છર જતા રહેશે? તો મને કે તું કર તો ખરા એમ. એટલે મેં કીધું હા વાંધો નહીં. એટલે એ માસી મને ઉપાય કીધો અને મેં કર્યો અને ખરેખર ખાલી 3 જ દિવસમાં મચ્છર ઓછા થઈ ગયા. તો એ ઉપાય આજે તમારી હારે પણ શેર કરું છું. તો સૌપ્રથમ તો શું કરવાનું રહેશે કે તમારા ઘરમાં કોઈ પણ નકામી એવી ડબ્બી હોય ને એ લઈ લેવાની. એ લીધા બાદ તેના ઢાંકણ ઉપર વ્યવસ્થિત કાણા પાડી દેવાના. એ કાણા પાડીને પછી આપણે ડબ્બીની અંદર મીઠું ભરવાનું. મીઠું ભરવાથી શું થશે કે તમારા ઘરમાં કોઈ પણ નેગેટિવ ઉર્જા હશે તે દૂર થશે અને બીજી વસ્તુ એ કે કોઈ બેક્ટેરિયા પ્રવેશી નહીં શકે. મીઠું ભર્યા બાદ તમને જે પણ કોઈ શેમ્પૂની સ્મેલ ગમતી હોય ને એ શેમ્પૂ લઈ અને 2 પેકેટ મીઠુંમાં નાખી દેવાના અને ત્યારબાદ સેનિટાઈઝર નાખી દેવાનું. એ બે વસ્તુ નાખી અને બરાબર એકદમ મિક્સ કરી દેવાનું. એકદમ બરાબર મિક્સ થઈ જાય એટલે જેવી રીતના તમને વિડીયોમાં દેખાય છે એવી રીતના એકદમ મીઠાનું લેયર કરી નાખવાનું. અને લેયર કર્યા બાદ તમાલપત્ર, લવિંગ અને કપૂર આ 3 વસ્તુ મૂકવાથી શું થશે કે તમારા ઘરમાં એકદમ મસ્ત સ્મેલ આવશે. અને સેકન્ડ એ કપૂર અને લવિંગથી મચ્છરને કંઈ આવતું નથી, મીઠાથી આપણે જે ઘરની આજુબાજુની નેગેટિવ ઉર્જા હોય દૂર થાય છે. જે બાદ તમારા ઘરમાં જે પણ ખૂણે મચ્છરનો ત્રાસ હોય ને એ જગ્યા પર આ ડબ્બી મૂકી દેવાની, જેથી કરીને ત્યાં મચ્છરનો ત્રાસ 100% ઓછો થશે જ થશે.